તરસાલી વિસ્તારમાં નવીનગરી ઇન્દિરા આવાસ યોજનાના મકાનોને કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી છે. એકસો ચાલીસ જેટલા મકાનોને કોર્પોરેશન દ્વારા જે નોટિસ આપવામાં આવી છે તે ગેરકાયદેસર હોવાનું જાગૃત નાગરિકનું કહેવું છે. જાગૃત નાગરિક વિશાલ શ્રીવાસ્તવ દ્વારા આ મામલે કહેવામાં આવ્યું છે કે એકસો ચાલીસ મકાનોને કોર્પોરેશન દ્વારા જે નોટિસ ફાળવવામાં આવી તે ગેરકાયદેસર છે. સર્વે કર્યા વગર જ કોર્પોરેશન દ્વારા આ મકાનોને નોટિસ ફાળવવામાં આવી છે. આ મામલે તેઓ કોર્પોરેશનને હાઈકોર્ટ સુધી લઈ જશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
કોઈ સર્વે કર્યો નથી, કોઈ ડોક્યુમેન્ટની ચકાસણી કરી નથી. આવેદનપત્ર નથી, આ પ્રૂફ છે. ઓકે. જે પ્રૂફથી બધું દૂસરા દૂસરા દેખીએ ને.
વાંધો નહીં, વાંધો.
આજે સવારે ઇન્દિરા આવાસ યોજના તરસાલી વિસ્તારમાં આવે છે, એના રહીશો મારા પિતાશ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ અપોઝિશન લીડર પાસે આવ્યા હતા અને એ નોટિસ અને એમના ડોક્યુમેન્ટ લઈને આવ્યા હતા. એટલે મારા ફાધરે અને મેં, અમે લોકો હાજર હતા. એટલે મને કીધું કે બોલે આમાં ટેકનિકલી આપ જો શું છે. મેં અમારા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ ઋત્વિજ જોશીને બી વાત કરી તો એમને બી કીધું કે ભાઈ આ વિષયમાં આપ જો. હવે જ્યારે આ ઇન્દિરા આવાસ યોજનાને જે મારા હિસાબે ગેરકાયદેસર જે નોટિસો અધિકારીઓએ આપી છે એના વિશે આજે આપના માધ્યમથી હું Vadodara શહેરને અને આ તંત્રને કહેવા માગું છું કે ભાઈ આ જે જગ્યા છે, જે નોટિસની અંદર તમે લોકોએ ચાર સર્વે નંબર લખ્યા છે મોજે તરસાલીના, eight sixty two, eight fifty seven, eight sixty four પૈકી એક ને એક સિક્સટી ફોર પૈકી બે, એ આજે બી સાત બારની અંદર તરસાલી ગ્રામ પંચાયતની જગ્યા બોલે છે. અધિકારીનું એવું કહેવું છે કે ભાઈ આ જગ્યાએ બોલે Vadodara ની અંદર આવી ગઈ છે એટલે અમારી જગ્યા છે. સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે નાઇન્ટીન એટી અને નાઇન્ટીન એટી સેવનમાં સરકારે અમને વીસ બાય ચાલીસના પ્લોટ આપ્યા, સરકારે આપ્યા છે, અને ગ્રામ પંચાયત અમારી પાસે મહેસૂલ બી લેતી હતી, શિક્ષણ વેરો બી લેતી હતી, અને જે તે ટાઈમે નાઇન્ટી એટ કે નાઇન્ટી નાઇનની અંદર જ્યારે પાણીની સુવિધા તરસાલી ગ્રામ પંચાયતે કરી તો એની બી એ પાવતી લેતી હતી. એ બધા ડોક્યુમેન્ટ એ લોકોએ મને આપ્યા. એટલે મારે એવું કહેવું છે કે જે નોટિસ કલેક્ટરે આપી, એક નોટિસ અને એક નોટિસ એફોર્ડેબલ મકાન અને ટાઉન પ્લાનિંગને આપી, તો અધિકારી મેં જ્યારે મેં ફોન કરીને મેં કીધું કે ભાઈ આ જે એકસો ને ચાલીસ ગ્રામ પંચાયતે જે મકાનો ફાળવ્યા નાઇન્ટીન એટી નાઇન્ટીન એટી સેવનમાં, તો તમે શું એ ડોક્યુમેન્ટ ચેક કર્યા? તમે શું ત્યાંનો સર્વે કર્યો?
તો બોલે કે ના, એ તો બાકી છે, અમને તો બોલે હવે આપ બોલે કમિશનરને કહેજો. અરે ભાઈ, કમિશનરને તો તમને કહેવાનું છે, કમિશનરને તો આ બધી વસ્તુઓ ખબર ના પડે. તમે જ્યારે નોટિસ ઇસ્યુ કરો છો તો શું તમે ત્યાં સર્વે કરો છો? તમે ત્યાંના રિલેવન્ટ ડોક્યુમેન્ટ જુઓ છો? એટલે આ આજે જે આ આવાસ ઇન્દિરા યોજનાના જે લોકો આજે ગરીબ અસહાય જે લોકો અમારા ઘરે આવ્યા હતા, એમના અમે ડોક્યુમેન્ટો કાઢ્યા છે. એમને બી કીધું છે તમારી પાસે જે જે પુરાવા છે એ ભેગા કરો અને આવનારા આવનારી વીક, આવનારા હપ્તાની અંદર અમે એ લીગલી એમને આ બધા ડોક્યુમેન્ટ અને આ બધી વસ્તુ સુપ્રત કરવાના છે, બરાબર, અને લડા લડવાના છે. બીજું, આ એકસો ચાલીસ જે ગ્રા તરસાલી ગ્રામ પંચાયતે વીસ બાય ચાલીસના જે તે ટાઈમે પ્લોટ આપ્યા, એનાથી સિવાય બી ચારસો મકાન છે. હવે એ ચારસો મકાન ક્યાં છે, કોના છે, એ એ બી એક તપાસનો વિષય છે, પણ એમને બી નોટિસ મળી છે. પણ મારું આપના માધ્યમથી એવું કહેવું છે કે જ્યારે તરસાલી ગ્રામ પંચાયત હયાત હતી અને એમને નાઇન્ટીન એટીન એટી સેવનમાં આ ગરીબ લોકોને સરકાર દ્વારા મકાન ફાળવ્યા છે, તો તમે લોકો એમને નોટિસ કેવી રીતે આપી શકો? બીજું, તમે ચાર સર્વે નંબર લખ્યા છે, ચાર સર્વે નંબર મોટા મોટા છે, તો તમે આઈડેન્ટિફાઈ કર્યું કે કયો મકાન કયા સર્વે નંબરમાં છે? તમે ડાયરેક્ટ નોટિસ દસ દિવસની આપી દીધી. નોટિસમાં તમે એવું લખો છો કે તમારા ગેરકાયદેસર દબાણ છે. અરે ભાઈ, ગેરકાયદેસર દબાણ શાના છે? આ તરસાલી ગ્રામ પંચાયતે એમને આ પ્લોટો ફાળવ્યા છે, એટલે ગેરકાયદેસર હોઈ નહીં શકે. આ નોટિસ ગેરકાયદેસર છે. અને આ જે અધિકારીઓ નોટિસ ઇસ્યુ કરે છે એ લોકો કોઈ હોમવર્ક કરતા નથી, કોઈ કોઈ સર્વે કરતા નથી, સ્થળ પર જઈને કોઈના ડોક્યુમેન્ટ દેતા નથી. કોના ઇશારે આ નોટિસ આપવામાં આવી છે એ ખબર નથી. મેં જ્યારે ડિપાર્ટમેન્ટમાં ઇન્ક્વાયરી કરી તો મને કહેવામાં આવ્યું કે અહીંયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવે છે. તો ભાઈ, મોજે કપુરાઈ, ટીંબી, દંતેશ્વર, તરસાલી, ધનિયાવી સરકારના ઘણા બધા પ્લોટ છે, ચાલીસ ટકામાં આવી ગયા છે, રિઝર્વ બી પ્લોટ છે, તો ત્યાં બનાવો. તમે લોકો ગરીબ અસહાય લોકો જેમને કાયદાનું જ્ઞાન નથી એ લોકોને હેરાન કરવા માટે આ ગેરકાયદેસર નોટિસ આપો છો. અને શું એમનું શું મકસદ છે એ તો આવનારા દિવસમાં ખબર પડશે. બીજું કે જે ત્રણસો કે ચારસો મકાન છે, જે જે બી એક વિષય છે કે ભાઈ એ મકાન કેટલા અંશે એમની પાસે પુરાવા છે, તો એમની માંગણી એવી છે કે ભાઈ અમને કોઈ બીજી જગ્યાએ નહીં જવું, તમે ત્યાં બનાવીને આપો. એટલે તમારા માધ્યમથી હું તંત્રને, કલેક્ટરને, ટાઉન પ્લાનિંગ, એફોર્ડેબલ મકાનને મેં કહેવા માગું છું કે તમે લોકો નોટિસો આપો છો ગરીબોને, તો પહેલાં હોમવર્ક કરો, સર્વે કરો કે આ જગ્યા કોણે આપી છે. અને આ જે મારી પાસે જે ડોક્યુમેન્ટ છે, આજે બી સાત બારની અંદર તરસાલી ગ્રામ પંચાયતમાં બોલે છે, સાથે એમ એમની પાસે જે બી પાવતીઓ, જે બી પહોંચ છે, એમાં તલાટીએ એવું લખેલું છે કે આ ખાતા પર તમારું ઘર છે અને આ તમારી પહોંચ છે. એટલે આ નેક્સ્ટ વીકની અંદર જેટલા બી લોકોના તરસાલી ગ્રામ પંચાયતે જે મકાનો વીસ બાય ચાલીસના જે પ્લોટો ફાળવ્યા છે, અમારી કોંગ્રેસ પાર્ટી, અમારા શહેર પ્રમુખ ઋત્વિજ જોશી અને વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભત્તુભાઈ, એમના થકી અમે લોકો તંત્રને કરસ્પોન્ડન્સ કરવાના છે. અને જો કોઈ બી અધિકારી ગરીબ અસહાયને, આવા જે લોકોને જ્ઞાન નથી એ લોકોને આવી ગેરકાયદેસર નોટિસ આપશે, એ લોકો જોડે આ બધી મિસચીફ કરશે, તો હું તમને હાઈકોર્ટ લઈ જઈશ અને તમારી નોકરી પર બી આવે એવી બી હું કાર્યવાહી કરીશ.